સાબરકાંઠા જિલ્લામાં ગરમીનો પારો દિવસે હિંમતનગર શહેરમાં હતી અને આજે પણ ગરમી થી વચ્ચે છે ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ત્રણ દિવસ આખરી ગરમી પડશે તેવી આગાહી કરી છે ત્યારે ઈડર અને હિંમતનગરમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે બેતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી આસપાસનું વાતાવરણ રહેતા રસ્તાઓ સુમશાન બન્યા છે તો હિંમતનગર વાસીઓ પણ હેરાન પરેશાન થયા છે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરાઈ છે તો સુતરાઉ કપડા ટોપી સ્કાફ પહેરીને નીકળવું તો વારંવાર પાણી પીવું જોઈએ તો વૃદ્ધ સગર્ભા નાના બાળકોએ ખાસ કરીને સાવચેતી રાખવી જોઈએ કે લોકોએ લીંબુ શરબત અને ઘરના ઠંડા જ પાણી પીવા જોઈએ તેવું માર્ગદર્શન આપી રહ્યા છે આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે આશાઓ મારફતે સગર્ભા માતાઓ બાળકો અને વૃદ્ધોને વધુ પડતું પ્રવાહી લેવાનું બપોરે જ બિનજરૂરી જરૂર ના હોય તો બહાર નહીં કરવું અને જરૂર જણાય જ્યારે નીકળવું તો નીકળવું પડે તો સુતરાઉ કપડાં અથવા ગણના ગણના લીંબુ શરબત છાશ આવ અને ફળોનો ઉપયોગ કરવો પીવામાં તથા ગરમી અમારા આશા મારફતે જરૂર જણાય કોઈને તકલીફની જરૂર પડે તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિવિલ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હિંમતનગર શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ અથવા જરૂર જણાય તો સારવાર માટે તાત્કાલિક દવાખાનેથી સારવાર લઈ લેવી વધુ પડતી ગરમીના કારણે કયા કયા પ્રકારના રોગનો ઉપદ્રવ થતો હોય છે અને એના માટે શું બચાવની પ્રવૃત્તિ વધુ ઉપરથી ગરમીના લીધે આમ તો તકેદારી એ જ મોટો મોટો ભાગ ભજવે છે પણ જો છતો પણ જો કંઈ તકલીફ થાય તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રાથમિક આરોગ્ય ખાતે તાત્કાલિક સારવાર લઈ લેવી જરૂરી છે આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ વ્યવસ્થા કરવામાં આવી હા આ સંદર્ભે અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને સિવિલ ખાતે ઓઆરએસ કોર્નર બનાવવામાં આવેલ છે અને જરૂર જણાય તો એમના સારવાર પણ આપવામાં આવે છે તપાસીને ખાસ કરીને કયા પ્રકારનો લોકો ઉપદ્રવ લુ લાગવાનો હોય હા આમાં ગરમીના કારણે લૂ લાગ લૂ લાગી શકે છે અશક્તિ થઈ શકે છે વાયરલ તાવ પણ આવી શકે છે અને એની સારવાર પણ આપવામાં આવે છે અમારા રોગ બ્યુરો રિપોર્ટ સત્યનિર્ભય ન્યૂઝ ચેનલ